Additional Inspector General of Registration, Zone Rajkot.
અ, સાહેબ, શું કહેશો, ખાસ તો જે રીતે દસ્તાવેજો જે છે એ નામ ઉમેરવામાં આવ્યા હતા જૂના દસ્તાવેજોમાં અને આખી એક પોલીસ ફરિયાદ થઈ છે, શું સમગ્ર હકીકત છે સાહેબ?
ઓગણીસો બોતેર પહેલાંના હસ્તલેખિત અ, દસ્તાવેજો હતા. એ દસ્તાવેજોનું સ્કેનિંગ કરેલું હતું અને સ્કેનિંગ કરીને એને હાર્ડ ડિસ્કમાં રાખવામાં આવેલો હતો. હવે એ જે જૂના દસ્તાવેજો હતા એ જૂના દસ્તાવેજો જર્જરિત પાના છે, એટલે કોઈક વખત એને જોવા માટે આ સોફ્ટ કોપીનો ઉપયોગ કરતા હતા. પણ એ જે સોફ્ટ કોપી હતી એ બે હજાર ચૌદ પંદરમાં સ્કેનિંગ થયેલી હતી. હમણાં મોડિફિકેશન એમાં નજરે પડ્યું ત્રેવીસ ચોવીસમાં અને કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ તરફથી એક દસ્તાવેજ આવ્યો કે એની અંદર અને આ જે સ્કેનિંગ કોપી હતી એના વિસંગતતા જણાઈ, એટલે અમે વિગતવાર તપાસ કરી અને તપાસ કર્યા બાદ અમારે વડી કચેરીને જાણ કરી અને ખાતાના વડાના પરમિશન લઈ અને પોલીસ તપાસ માટે પોલીસ ફરિયાદ આપી છે.
સર, ગેરરીતિ થઈ છે?
સર, કેટલા દસ્તાવેજોની ગેરરીતિ થઈ છે, શું ધ્યાને આવ્યું છે?
ગેરરીતિ તો થઈ છે ને સર?
હમણાં સુધી એ દસ્તાવેજોમાં જે વિસંગતતા થઈ છે એ સત્તર દસ્તા જેટલા દસ્તાવેજોમાં નજરે પડી છે.